નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના ભાવ. વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો ચાર રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો પચીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો આઠ રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડ તેરસો સાઠથી ચૌદસો એક્યાસી રૂપિયા, વિજાપુર તેરસો પચાસથી પંદરસો એક રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો વીસ રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો દસ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો તેરસો પચીસથી પંદરસો અઢાર રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો ત્રીસથી પંદરસો એકતાલીસ રૂપિયા, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો બાર રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો નવ રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસો અગિયારથી પંદરસો સત્યાવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ તેરસો પચાસથી પંદરસો દસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદર અગિયારસો એકવીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હરસોલ માર્કેટ યાર્ડ તેરસો એકાણુંથી ચૌદસો એકોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો બે રૂપિયા, મોરબી તેરસો પંચાવનથી પંદરસો અગિયાર રૂપિયા, રાજકોટ તેરસો એંશીથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ધારી એક હજારથી ચૌદસો સિત્યોતેર રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલના માધ્યમથી સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપવામાં આવશે.